લાયલા હશે. રોજ રૂપ બદલું, રોજ રૂપ બદલું, પણ મૂર્તિના મૂર્તિ તરીકે નહીં, માં તરીકે ચાહત તો. આ તો મૂર્તિ છે, આ તો ફોટો છે, તે ફોટો જ રહેવાનો તમારા માટે, એ તમારા માટે મૂર્તિ જ રહેવાની. પણ વિશ્વાસ હોય ને, પથ્થર છે તો પથ્થરમાં માતા છે, તો એ પથ્થરમાંથી અવાજ કાઢું, એનું નામ હું મેલડી. વિશ્વાસ હોય ને કે આકાશમાં માતા છે તો આકાશમાંથી ગેબી અવાજથી અવકાશવાણી કરું, એ હું khunkharmeldi છું. પાતાળમાં વિચારો કે પાતાળમાં માતા તો પાતાળ ફાડી નીકળું, હું એ khunkharmeldi છું. તમે જો યાદ કરો, જો સ્મરણ કરો, જો તમારી આસ્થા બંધાય, વિશ્વાસ કરો ને તોથી પ્રગટ થનારી માતા છું. પણ માણસોને વિશ્વાસ નહીં, વિશ્વાસ નહીં એનું કારણ છે કે તમને ક્યાંય સાચી માહિતી નહીં મળી, માતાની મહિમા હોભરવા નહીં મળી, ભગવાન રામની નામની મહિમા હોભરવા નહીં મળી. નહીં તો દરેક ભગવાને દરેકના ઘેર એક એક કુળનો દીવો નહીં આલ્યો. પૂજો તમ તમાર તમારી ભાવ ભક્તિથી અને લઈ લો એની કૃપા, જેટલી લેવાય એટલી. એના માટે તો ચો તમારે કોઈને પૂછવાનું છે? હા, શું ખોટું? આજ મારી વસ્તે મારા દીકરાએ મારી ભક્તિ કરી, આ એનું ફળ છે. મારો દીકરો એમ કે મારી આપણે જગતનું કલ્યાણ ભલું નહીં કરવું તો શું થાય? પણ ના, હું જાગૃત થઈને તારથી ઉપદેશ લઈને જાગૃત થઈશું કે દીકરા તને ખબર નહીં, પણ તારી આ માતા જોણે છે કે મારા આગળ જતા શું રચાવાનું છે. જોઈ લો આ રચના. આ શું ખોટું? આ રચના જોઈ લો. આ બોલાયેલી ભીડ નહીં, આ પૈસા આલીને બોલાયેલી ભેગી કરેલી ભીડ નહીં, આ લાલચ આલેલી ભીડ નહીં, આ આપે રૂપિયે મનથી ભાવથી વિશ્વાસથી આવેલી ભીડ છે. હા, શું ખોટું? તો પાંચ મોણા પચાસ મોણા ભેગા કરવાના હોય ને તો આજે ફોફા પડે. આજ એકબીજાના લગ્ન પ્રસંગમાં જવા તૈયાર નહીં. આ પેલા જેવા લગ્ન પ્રસંગ નહીં થતા, થાય છે? તો બધો સમય કાઢી અને મારા પારે આવતા હોય ને તો ચિંતા છે તમારી મને. એ ચિંતા છે ને એટલે આટલી બધી રાડો પાડી પાડીને જોર જોરથી બોલું છું, નકર મને બોલવાનો શોખ નહીં થતો. હું તમારા માટે બોલવા આવું છું, નહીં તો મારે તમારા કોઈ માન સન્માનની પડી નહીં, નહીં મારા દીકરાને પડી. એવી પડી હોત ને તો રોજ માન સન્માન રોજ ને ગોમે ગોમ ઢોલ વગાડું એવી મેલડી છું. રોજ જાઉં ને, રોજ રવિવાર પતન સોમવારથી ચાલુ કરું ને તો શનિવાર સુધી ગોમે ગોમ મારા નોમના ઢોલ વાગે, એ khunkharmeldi છે. પણ માન સન્માન માટે નહીં બેઠી, રૂપિયા લેવાય નહીં બેઠી, તમારી જોડથી કંઈક આશા રાખી નહીં નહીં બેઠી.
કે મારા ભક્તો અહીં કંઈક સેવા કરશે, કંઈક દાન કરશે તો મારું ધામ ચાલશે. અરે તમે શું કરતા હતા? હું રોમવારી મેલડી બેઠી છું, મારો ભગવાન બેઠો છે. આ શું ખોટું? તો આવી માતાઓની મહિમા ન તો ઓળખો. તમારે તમને અનુભવ ના હોય તો કોકનો અનુભવ તો જોઈને વિશ્વાસ કરો કે આવા કાળા કળિયુગ ભાઈ તે માતા ભગવાન છે. શંકા સાજુઈ નહીં તો શંકા ના હોય ને અને વિશ્વાસ હોય ને કે આ સાક્ષાત મેલડી માં બોલે છે, તો આ સાક્ષાત મેલડી માના શબ્દો છે, કાને ઉતારી લેજો. કશું કરવાની જરૂર નહીં, કશું કરવાની જરૂર નહીં. અલે ગમે તેવા દેવ દુઃખ હોય, ગમે તેવા ગ્રહોની પીડા હોય કે ગમે તેવા કર્મોની પીડા હોય, પણ ભક્તિમાં એ સામર્થ્ય છે અને તમારા પુરુષાર્થમાં એ સામર્થ્ય છે કે ગમે તેવા પ્રારબ્ધને તમે પસાડી શકો છો, ગમે તેવા લેખમય મેઘ માતા જોડે મરાઈ શકો છો. પણ એ પ્રમાણનું ભજન કરી જાણવું પડે, એ પ્રમાણની ભક્તિ કરી જાણવી પડે, એ પ્રમાણની સેવા કરી જાણવી પડે. ભક્તિનું બીજું નામ શું? પ્રેમ. કે બસ આખો દાડો માતા માતા માતા, આખો દાડો રામ રામ ને રામ. તમે જો જો જ્યાં ઉઠો ને રાતે ઊંઘો ત્યાં સુધી તમારા તમારા મનમાં છે ને માતાનું ભગવાનનું સ્મરણ ચાલતું રહે આખો દાડો. એનું નામ ભક્તિ. ભલે ને પછી ગમે તો બેઠા હોય, ગમે તેવી ચર્ચા ચાલતી હોય, ટીવી જોતા હોય ટીવી, તો ટીવીમાં તે તમને બીજું જોવાનું મન ના થાય, માતાનું ભગવાનનું જોવાનું મન થાય તો માનજો કે તમારે સાચી ભક્તિ જગાડી છે માતાએ. કોઈ ભક્તોના ચરિત્ર, જૂના ભક્તોના ચરિત્ર હોંભરવાનું મન થાય, માતાજીના ગરબા છંદ સ્તુતિ હોંભરવાનું મન થાય તો સમજી લો માતાએ તમને યાદ કર્યા છે એટલે તમને હોંભરવાનું મન થાય છે. તો દિવસમાં ખાલી અડધો કલાક ભગવાન માતાજીના નામે કાઢો. અડધો કલાક કહું છું, અડધો કલાક, અડધો કલાક કાઢશો અભ્યાસ બનશે. અને અડધો કલાક કરતા ધીરે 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 બાર બે મહિને છ મહિને છે ને આપે રૂપે ચોવીસ કલાક તમને બસ માતાનું ભગવાનનું ચિંતન થયા કરશે આખો દાડો, અને મુખેથી રોમનું નામ જ નીકળશે. દુખી થશો તો કે હે રામ, ખુશી થશો તો ખુશ થશો તો કે હે રામ. ચોવીસ કલાક કાંટો વાગશે ગો રામ. આ થવું જોઈએ. હા શું ખોટું? હે મારા ભગવાન નહીં કહેતા? જેના હૃદયમાં જે હશે ને તરત મોઢે નામ આવી જાય. પાણી પીતા તે રામ, પાણી પીતા તે હે માતા.
જમતા તે હે માતા તમારે યાદ કરવાના આપે રૂપે કોરિયો મૂકતા હું મેલડી યાદ આવી જાઉં, મારો રોમ યાદ આવી જાય. આ શું ખોટું? આ ભક્તિ છે. જો લગી ના ના થાય ને તો લગીન કશું તમારાથી થવાનું નહીં. કરો ધમ પસાડા, કરો વિધિઓ, કરો હવનો, ફરો ભુવા ભુવા, કરો વારણ કારણ, જે કરવું એ છૂટ છે. મારાથી કોઈ બંધાયેલા નહીં. તમારે જેને તમારે પોતપોતાની મરજી છે, જેને જે ફાવે એ કરો. પણ મારા ધામમાં આયા છો ને તો મને માતાને મારી ફરજ બને છે કે મારા ભક્તોને હું જગાડી આલું, જગાડું. કંઈક કરતા જાગી જાય ને તો કાલ સુખી થશે ને મને કહેવા ના આવતા કે માં તારા પ્રતાપે સુખી છું, મારા એ નહીં હોભરું તમારા મુખેથી. જાઓ સુખી થઈ જાવ ને તો ક્યારે કહેવા ના આવતા, કોઈને ના કહેતા જાઓ કે હું બારે જા જ્યો ને પછી મારું ભલું થઈ ગયું, એવું કોઈ ના કહેતા, મને માતા નહીં કહેતા નહીં, મારે એ બધા શબ્દો નહીં હોભરવાની જરૂર. આ તો અહીં આવીને એટલે હું બોલાવડાવું છું, કોકના પરચા એટલે બોલાવડાવું છું કે તમારા જેવા લાખો ભક્તો જે હોંભરે અને જેના વિશ્વાસથી જે બારેજા ધામ આવવા માંગે છે ને એનો ભરોસો ટકી રહે, એનો વિશ્વાસ જાગે કે આમનું કામ થયું છે તો અમારું થશે. એના માટે ભક્તોના અનુભવ બોલાવડાવું છું, નકર મારે તમારા વખાણ નહીં હોભરવા. તમે એવું વિચારતા હોય કે માતાના વખાણ કરવાથી માતા ખુશ થશે, તો વખાણની મને માતાને ભૂખ નહીં, મને વખાણની કોઈ ભૂખ નહીં. મારી પ્રશંસા નહીં કરો ને તોય ચાલશે, હું રાજી છું. ચમ હું પ્રશંસા લેવા નહીં બેઠી કે કોઈક નિંદા કરે તો એ નિંદામાં તો હું માતા ક્યારેક મારો દીકરો કોઈ દાડો દુખી ના થાય. કેમ કે પ્રશંસાનું સુખ નહીં લેતા ને એના નિંદા રૂપી દુઃખ ના વેઠવા પડે. હા શું ખોટું? આ જીવન છે બધું. પણ બસ બધાને તો એકબીજાનું જોઈને પેલો આમ કરે આપણે આમ કરો, પેલા ભુવાએ જઈને વિધિ કરાય આપણે કરો. હું તો કહું છું દુનિયામાં જાઓ, મારા ધામમાં આવો ને તો મેં હમણાં કીધું ને, એક નહીં એકવીસ રવિવાર ભરીને ચેક કરો. પેલા તમને શંકા લાગતી હોય તો ચેક કરો સત્તર વખત, પછી મારી khunkharmeldi પર બારેજા ધામ ઉપર વિશ્વાસ કરજો. હા શું ખોટું? તો આવા ભરોસાની મને માતાની જરૂર છે. ભરોસો છે તો બધુંય છે. આકાશ પાતાળ પૃથ્વી બધું એક કરી નાખું, ચો ખબર છે મારા ભક્તો માટે. હા શું ખોટું? તો દાડે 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 આજ તો જો, આ જો આ મેરો તો જો, જેટલી વ્યવસ્થા કરું તે જોતો ખરા. હા શું ખોટું? જગ્યા નહીં રહી હવે તો. હું તો કહું થોડ થોડા આવો ને બાપા, હું રોજ રાડો પાડું છું, બે ચાર રવિવાર રહીને આવો તમ તમાર. પણ ના, મારો મેલડીનો મોહ જ એવો લાગી જાય કે કશું યાદ ના રે. હા શું ખોટું?
જે મન દિલથી ચાહતા હશે ને એ તો ગમે તો બેઠા હોય, બસ મારું જ ચિંતન થાય. અરે ગમે તેવા પ્રેમના ગીતો વાગતા તો હું મેલડી યાદ આવી જાઉં. હા, શું ખોટું? ભલે હિન્દી ગીત વગાડો, પણ હિન્દી ગીત વાગતા વાગતા તે એ પ્રેમનું કોઈ ગીત વાગતું હોય ને તે પ્રેમમાં હું ખુખાર મેલડી યાદ આવી જાઉં. જેને તમે ચાહતા હોય એ યાદ આવે. હા, શું ખોટું? અસલ જો પ્રેમ કરવા જેવો છે ને એ પ્રેમ નહીં થતો. અને પ્રેમ છે ને હંમેશા ભગવાન માતાજીને જ થાય. એ ભક્તિ કહેવાય, એ પ્રીત કહેવાય. હા, શું ખોટું? હનુમાનજી રોમને કેટલું ચાહે.